રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજમાં વાત કરશું કે ભાઈ તલ, મગ અને અડદમાં જે અથવા તો મગફળીમાં જે ઈયળું આવી છે અથવા તો અમુક ટકા ઈયળું જો થોડીક ઓછી હોય તો કઈ દવા વાપરવી જોઈએ. સાથે સાથે ફૂગનાશક દવાનો વાપરવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ. તો કઈ ફૂગનાશક ખેડૂત મિત્રો આપણે વાપરવી જોઈએ, કઈ ઈયળની દવા છે આપણે એ વાપરવી જોઈએ અને સાથે સાથે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકેથરી, કુકડ, ચૂસિયા જે આવા રોગ આવે છે, જે આવી જીવાત આવે છે, એવી જીવાતને આપણે મારી શકીએ, બરોબર છે. તો આજના આપણે આ વિડીયોની માલિપા એ વાત કરીશું. એ પહેલાં ખાસ ખેડૂત મિત્રો જે બહારથી આવવાવાળા છે એ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે એક રવિવાર અને એક મંગળ સોમવાર, કારણ કે હોળી અને ધૂળેટી, બરાબર છે, આ બે દિવસ દુકાન બંધ હોય છે. તો બહારથી આવતા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે આ બે દિવસ ન આવતા, કારણ કે અમારી દુકાન બંધ હોય ને તમે અહીંયા આવીને ઊભા રહ્યા હો તો હવે અમારે તમને કોઈ ધર્મ સંકટ થઈ જાય કે કારણ કે બંધ હોય, અમે ક્યાંક ગયા હોય અને અમે તમને દવા ન આપી શકીએ, એટલા માટે થઈને થોડું ધ્યાન રાખજો. બાકી આપણી ચેનલમાં જો ખેડૂત મિત્રો તમે કોઈ નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો જો વિડીયો આવે છે આવો સાત વાગે આ રીતનો આવે છે, બરાબર છે. સરખું ફોકસ કરો ભાઈ કેમેરામેન. જો અહીંયા આપણે લખેલું છે સબસ્ક્રાઈબ વાળું, બરોબર છે. તો આ રીતનું સબસ્ક્રાઈબ વાળું બટન હોય કે નહીં, એને આમ હજર દબી દેવાનું, કચકચાવીને દબી દેવાનું, એટલે તમારી ચેનલ એ સબસ્ક્રાઈબ થઈ જાય અને આપણો જે વિડીયો આવે છે એ સાત વાગે વિડીયો આવતો રહે ખેડૂત મિત્રો. તો આજના આપણે આ વિડીયોની માલિપા વાત કરીશું કે આપણે જે તલ કર્યા છે, મગ કર્યા છે, અડદ કર્યા છે, મગફળી કરી છે અને એમાં જે આવતી ઈયળ છે, બરોબર છે, કે ભાઈ લશ્કરી ઈયળ આવે છે, લીલી ઈયળ આવે છે, કાબરી ઈયળ આવે છે, બરાબર છે, પછી પાંદડા કોરી ખાનારી ઈયળ આવે છે, ગાભમારાની ઈયળ અમુક ટકા આવતી હોય, પડિયા ઈયળ આવતી હોય, તો આજના વિડીયોમાં વાત કરીશું. તો ખાસ કરીને ખેડૂત મિત્રો જો તલ કર્યા હોય અને તલમાં માથા બાંધણીની ઈયળ આવતી હોય, બરાબર છે, તો માથા બાંધણીની જો ઈયળ આવતી હોય ખેડૂત મિત્રો તો તમે પાંચસો પાંચનો ઉપયોગ કરી શકો છો. માનો કે આ સુપર ડી છે, આની જગ્યાએ તમે હમલાનો ઉપયોગ કરી શકો, આની જગ્યાએ તમે સિનર્જીનો ઉપયોગ કરી શકો, બરાબર છે. આની જગ્યાએ તમે પાંચસો પાંચ કોઈ બી સારી કંપનીનું તમે પંપે ચાલીસથી પચાસ એમએલ નાખી નાખી એક પંપે અને તમે આનો ઉપયોગ કરી શકો છો, સારામાં સારું પરિણામ તમને મળશે. સાથે સાથે જો ખેડૂત મિત્રો તમારે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ ને એવું હોય અને ઓછી માત્રામાં હોય તો પ્રાઇડ તમે પંપે દસથી બાર ગ્રામ નાખી શકો છો. અને જો એથી વધારે હોય ખેડૂત મિત્રો, બરાબર છે, તો તમે જે વિનચેન આવે છે, બરોબર, તો આમાંથી ચાલીસ એમએલ અને આમાંથી પાંત્રીસ એમએલ લખીએ, આ બંને દવા મિક્સ કરીને તમે નાખી શકો છો. આ બંને દવા તમારે તલના પાકની માલિપા જે જીવાત હશે, નાની મોટી ઈયળ હશે તો આ મારી નાખશે, બરાબર છે, અને બાકીની જીવાત આ મારી નાખશે, બરાબર છે. તો તમે આનો ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. સાથે જો તમારે ફૂગ હોય અને તલની દવામાં તમે કદાચ આસપાસના એગ્રમાંથી ઘણી બધી દવા નાખી હોય તમે કોળ માટેની, કોનપ માટેની, નવા પાંદડા માટે આવે એની માટેની, અને જો ખેડૂત મિત્રો એ ન થયું હોય તમારે, તો માનવાનું તમારા પાકની માલિપા ફૂગ લાગી ગઈ છે, તો ફૂગ માટે તમે બીએસએફ કંપનીનું મેરીવોન વાપરી શકો છો, કેબરિયો ટોપ વાપરી શકો છો. પછી વિનસેટ કંપનીનું વેનગાર્ડ આવે છે કે જેમાં એજોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ આવે છે, બે સાડા બાર સાડા બાર ટકા પંપે વીસથી પચીસ એમએલ લખીએ ફૂગનાશક દવાનો તમે વાપરવાનો આગ્રહ રાખી શકો છો ખેડૂત મિત્રો. બીજું કે આ ડબલા મૂકી દો, બરાબર છે. બીજું વાત થઈ તલની, વાત કરીશું મગની અને અડદની. મગ અને અડદ ખેડૂત મિત્રો ઘણા કુકડાઈ ગયા છે, ઘણા ખેડૂત મિત્રોના ફોટા પણ આવે છે કે પાંદડા હાવ ગોટો વળી ગયા છે, વધવાનું નામ નથી લેતા, પાંદડા સીધા થવાનું નામ નથી લેતા, અને જેમ દવા છાંટો એમ મારવાનું કુકડ પકડતું જાય છે, પાંદડા તમને કોઈ પીળા પડતા જાય છે, છોડવા વયા જાય એવું લાગે છે, બરાબર. આવી જો પરિસ્થિતિ હોય તો એવી પરિસ્થિતિની માલિપા ખેડૂત મિત્રો કે આપણે ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા આવે છે એ પંપે તમે બારથી પંદર એમએલ લખી આપશો તો આમાં તમારે ગમે એવી ઈયળ હશે તો પણ મરી જશે, ગમે એવો કુકડ હશે તો એમાં પણ તમને સારી એવી રાહત થશે, બરાબર છે. તો થ્રીપ્સ હશે તો પણ મરી જશે, પાન કથીરી હશે તો પણ મરી જશે તમારે, એટલે બીજું કાંઈ આમાં આવતું નથી. જો ખેડૂત મિત્રો સાથે તમારે એમાં સફેદ ફૂગ હોય કે કાળી ફૂગ હોય તો તમે ફૂગનાશક તરીકે તમે વેંગાડા વાપરી શકો છો, બરાબર છે, મગમાં અને અડદમાં, બરાબર છે. અને ભૂલી ગયો હું તે, અને ફૂગ હોય તો તમારે આ વાપરવાનું તો છે જ તે. પછી સાથે સાથે કોઈક સફેદ સાસરી કે એવું હળવું હોય તો તમારી પાસે ઘરે એસી ફેટ પડ્યો હોય તો બાકસના એક બે ખોખા નાખો એટલે મરી જાય. અને જો તમારી પાસે જૂની દવા ન પડી હોય, બરાબર છે, કપાસની કે એની, તો તમારે માર્કેટમાં જે મળે છે આપણે પ્રાઇડ ધનપ્રીત કહેતા હોય છે, ધાનુકાનું છે, અદામાનું છે, સિઝન્ટાનું આવતું હોય, બાયરનું આવતું હોય કે કોઈ બી કંપનીનું આવતું હોય, સારું વર્લ્ડ કેમનું છે, સારી કંપનીની વાત છે, લઈ અને દસ બાર ગ્રામ લેખે તમે નાખી શકો છો. અને આ બધું મગ અને અડદમાં સાફ થઈ જશે. ખાસ કરીને ખેડૂત મિત્રો મગફળીની માલિપા જો ઈયળ આવતી હોય તો મગફળીની માલિપા એક પડિયા ઈયળ આવે છે, લશ્કરી ઈયળ આવે છે અને લીલી ઈયળ પણ આવે છે ખેડૂત મિત્રો, બરાબર છે. તો એમાં ઈયળ જે આવે છે એને માટે ખેડૂત મિત્રો કાં તમે સુદર્શન જે આવે છે એ છ એમએલ લખે નાખવાનો ઉપયોગ કરો. ક્લોડ્રા એન્ટ્રા નીલી પોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા આવશે, આ છ એમએલ નાખી શકો છો. અને જે આપણે કોરાજન આવે છે એમાં પણ ક્લોરા એન્ટ્રા નીલી પોલ આવે છે, એ પણ તમે પંપે છ એમએલ લખે નાખી શકો છો, બરોબર છે. આ બે કોરાજન જ છે, બરાબર. આ એફએમસી કંપનીનું છે, આ સુદર્શન કંપનીનું છે. આપણે સારી કંપનીનું જે આવે છે કોરાજન, બરોબર, માનો કે એસા જીનાટેકનું છે, એફએમસીનું છે, ધાનુકાનું છે, બરાબર છે. પછી આપણે આપણે આવે છે બીએસએફનું આવે છે, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તમારા વિસ્તારમાં સારી કંપનીનું કોરાજન આપણને નાખવાનું અને છ એમએલથી નાખવાનું, એટલે તમારે ગમે એ પ્રકારની ઈયળ હશે પાંચ છ પ્રકારની તો બધી જતી રહેશે. પછી તમે આની સાથે તમારે કોઈ ફાલની દવા નાખવાની હોય તો તમે એ નાખી શકો. ફૂગની તમારે દવા નાખવાની હોય ખેડૂત મિત્રો તો એ તમે નાખી શકશો, બરાબર છે. કોઈ જીવાતની તમારે દવા નાખવી હોય કે ભાઈ મારે મોલો મસી આવી ગઈ છે, ગળો આવી ગઈ છે અને સફેદ મછલી આવી ગઈ છે, તો તમારે એમાં જે વિંચીન આવે છે પંપે ચાલીસ એમએલ લેખે નાખી દેવાનું છે અને સો ટકા તમને પરિણામ આવશે. શું કામ સો ટકાનું આપણે પરિણામનું કહીએ છીએ કે તમે પૂરા માપથી નાખો છો, બરાબર છે. માનો કે અમે તમને કીધું કે વિંચીન પંપે ચાલીસ એમએલ તો ચાલીસ નાખો છો, કોરાજન અમે તમને કીધું કે છ એમએલ તો તમે છ એમએલ લેખે જ નાખો છો હાઈ ક્લાસ રીતે. કંઈક ભાઈ વીઘે ચાર પંપ છાંટો તમે વીઘે ચાર પંપ નાખો છો અને સારી અને બેસ્ટ કંપનીની તમે દવા નાખો એટલે એમાં તમને રિઝલ્ટ એવું સારું એવું મળે છે. ખેડૂત મિત્રો, જો અત્યારે ફૂગનાશક દવાનો છંટકાવ કરવામાં આવે મગફળીની માલિપા તો પણ સારું પડશે. એમાં તમે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનો ઉપયોગ કરી શકો છો, એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનો ઉપયોગ કરી શકો છો, એઝોસ્ટ્રોબિન અને સલ્ફર આવે છે ભેગું તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને ખાસ કરીને તમે જે વેનગાર્ડ આવે છે, બરોબર છે, આમાં એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ બે સાડા બાર સાડા બાર ટકા આવે છે, જેથી કરીને મૂળીએ લાગતી કાળી ફૂગમાં પણ ફાયદો થશે, મૂળીએ લાગતી સફેદ ફૂગમાં પણ ફાયદો થશે. પછી ઉપર જે ગેરુ ટકાનો રોગ આવે છે એમાં પણ ફાયદો થાય. તમે માનો કે પાંદડો હોય ને પાંદડાની માલિપા પીળા ટપકા કે લાલ ટપકા કે વાદળી જાંબલી ટપકા થઈ ગયા હોય તો એમાં પણ તમને વિંચીન સારું એવું કામ આપશે. એક પંપે પંદરથી વીસ એમએલ લેખે તમારે આપવાનું છે ખેડૂત મિત્રો. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને નવા પ્રશ્ન હોય તમ તારે તો સો ટકા આપણને કમેન્ટમાં લખજો, બરાબર છે, કે હિતેશભાઈ આપણે આ રીતની દવા નાખવી છે. બાકી અમે જે દવા છીંધી હતી કે ભાઈ પ્રોઝી બીઝી અને ટેરાસોબ આપના નજીકના વિસ્તારમાં મળશે, તમે લઈ લેજો, બરાબર છે. તો તમારો કોઈ પણ પાક હોય, ઠોડાઈ ગયો હોય, ઠોઠડાઈ ગયો હોય, કુકડાઈ ગયો હોય, વતો ન હોય, નવી કોળ ન આવતી હોય, નવી કુણપ ન આવતી હોય, બરાબર છે, તો તમે એના માટે આ બે વસ્તુ નાખી શકો છો. હવે અમુક ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે અમારા વિસ્તારમાં ટેરાસોપ નથી મળતું, અને અમુક ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ તમે કહો છો કે રિઝલ્ટ આવે આવે ને આવે જ તે, તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આજની તારીખની માલિપા બત્રીસ ફોન એવા આવ્યા, બત્રીસ મહેમાન નામ લખેલા છે ને, નામ સાથે લખેલા છે, બત્રીસ ખેડૂતોના ફોન એવા આવેલા છે કે જુનાગઢ, જામનગર, ભાવનગર, અમરેલી, ધાંગધ્રા અને એક કયું હતું કેશોદ કે ભેસાણ,
ભેસાણ કેસ.
ભેસાણ, બરાબર છે. આ ખેડૂત મિત્રોના એવા ફોન હતા કે એમના વિસ્તારમાં મળી તો ગયું જ છે અને લઈ લીધું છે અને બેસ્ટમાં બેસ્ટ સારામાં સારા પરિણામો મળ્યા છે ખેડૂત મિત્રો. તો કદાચ જે ખેડૂત મિત્રોને ટેરાસોપ ન મળે એ ખેડૂત મિત્રો તમે જે ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીડી આવે છે, તમે આમ પણ બંને વસ્તુ છાંટી શકો છો. અમારે અહીં પર રામપરા, પાદરી, હમીપરા, હાંકડા હારમાં, બરાબર છે, પછી દેવલીમાં, પાદરીમાં, પાવઠીમાં અમે આ બંને પણ વસ્તુ આપેલી છે. એમાં પણ અમને સારામાં સારા પરિણામો મળેલા છે. આમાંથી પચીસ ગ્રામ નાખવાનું અને આના દસ પગ, એટલે કે આ બેને એક ડોલ લેવાની, ડોલમાં દસ ગ્લાસ પાણીમાં બે ઓગાળી નાખી દેવાનું અને ગોળવો બનાવી પછી એક પગમાં એક ગ્લાસ, એક પગમાં એક ગ્લાસ તમારે નાખતું જવાનું. આ બંને દવા તમારે કોઈ પણ પાકમાં આલે, ચાહે તમે શાકભાજી બનાવ્યા હોય, દૂધિયા, તુરિયા, કારેલા, કોબી, ફ્લાવર કે રીંગણી હોય, મરચી હોય, તમે ભીંડો કર્યો હોય, હરગવો કર્યો હોય, બરાબર છે, કોઈ પણ પાક કર્યો હોય એમાં આ વસ્તુ હાલશે. પછી તમે ઉનાળામાં તમે જે કાંઈ બનાવવું હોય પાક, તમે મગ છે, અડદ છે, બાજરી છે, શીંગ છે, ઝાર કરી હોય, બાજરી કરી હોય, મકાઈ કરી હોય, તો એમાં પણ આ બંને વસ્તુ હાલશે, હાલશે ને હાલશે, બરાબર છે. જે ખેડૂત મિત્રોને કોરાઝન ન નાખવું હોય કે ક્લોરા એન્ટ્રાનિલિપો ન નાખવું હોય, શું કામ ન નાખવું હોય કે ભાઈ સામાન્ય કાંઈક કોક આખા એક વીઘાની માલિકા તમે આંટા મારો, બરાબર છે, ત્યારે તમને બે પાંચ બે પાંચ એલું તમને જોવા મળતી હોય તો તમે એની જગ્યાએ ઈએમ વન આવે છે, કોઈ પણ પાકની માલિકા તમે વાપરી શકો છો ઈએમ વન, બરોબર છે. આ ધાનુકાનું ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા આવે છે. પછી તમે એમાં પ્રોક્લેમ વાપરી શકો છો, મિસાઇલ વાપરી શકો છો ક્રિસ્ટલનું, પછી બીએસએફનું મસેરા વાપરી શકો છો. પછી આ ઘણી બધી કંપનીમાં આવે છે ભાઈ, તમે કહો બીએસએફમાં આવે છે, ધાનુકામાં આવે છે, ક્રિસ્ટલમાં આવે છે, વોલ્સ્કેમમાં આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે. જે ખેડૂત મિત્રોને આ વસ્તુ વાપરવી હોય તો એની ઉપર ચમચી આવે તો એક પગમાં બે ચમચી નાખી દેવાની, ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળશે. પરંતુ ક્યારે કે ભાઈ સમય ઈળુની શરૂઆત હોય અને એવા સમયે તમારે હળવો છંટકાવ મારવો હોય, બરોબર છે, અને સારું પરિણામ જોતું હોય તમે આ વસ્તુ આપી શકો છો. વીઘે ચાર પંપ કે નાખી દેવાનું, એમાં તમને સારું પરિણામ મળશે. અને મેં જે આ દવાઓ બતાવી છે ખેડૂત મિત્રો, એ તમને તમારા વિસ્તારની માલિપા આરામથી મળી રહે, આરામથી મળી રહે, કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી, કાંઈ ઉપાધિ છે નહીં, બરાબર છે. શું કામ? કારણ કે આપણે જે કાંઈ તમને દવા બતાવી છે બધી કંપનીની છે કે ભાઈ ગોદરેજની છે, ધાનુકાની છે, ઓમકારની છે, બીએસએફની છે, બાયરની છે, ટાટાની છે, સિજન્ટાની છે, બરાબર છે. તમે આ વસ્તુ વાપરી શકો છો. હવે એક દાદાનો પ્રશ્ન એવો હતો મને કે તમે જે મગ અને અડદની માલિપા તમે ગોદરેજનું ગ્રાસિયા બતાવ્યું હતું અને સિજન્ટાનું સિમોડિસ બતાવ્યું હતું, તો એમાં અમને ગોદરેજ કંપનીનું ગ્રાસિયા ન મળ્યું, સિજન્ટાનું સિમોડિસ મળ્યું, તો એમાં રિઝલ્ટ કેવું આવશે? મેં કીધું, મને કે મેં કીધું દાદા તમને રિઝલ્ટ તમતારે ટોપ આવશે, એનું માપ છે ચોવીસ એમએલ લખીએ તમ તારે એમાં તમે આપજો. દાદા કે મને મારે મગ અને અડદ બે થી તમને કહું છોતરી વીઘા છે, દવા મને મોંઘી પડે છે, પરંતુ મેં દવા તમારા કહેવા પ્રમાણે લીધી છે. મને કે નાખવાનું કેટલું? એટલે મેં કીધું ચોવીસ એમએલ છે, આપણી પાસે આ સિમોડિસ છે સિન્જેન્ટા કંપનીનું. હવે મને કે અમે જ્યાંથી લીધું ને એ ભાઈએ અમને પંદર એમએલ લખે લખી દીધું છે, બરાબર છે. જો મિત્રો તમે આનું પંદર એમએલ લખે માપ નાખશો તો તમને રિઝલ્ટ મળશે નહીં જેવું જોવે એવું. શું કામ કે કોઈ બી વસ્તુનું હોય એક એનું માપ હોય. કોરાઝન છે તો એનું છ એમએલનું માપ છે, વ્હીપ સુપર હોય, હકામા હોય કે ટરગા સુપર હોય તો એનું માપ છે કે પાંત્રીસથી ચાલીસ એમએલ તમે નાખી શકો. ટેરાસોપ છે તો આપણે કેમ કે ભાઈ એમાં તમારે ત્રીસ એમએલ આવે છે, બરાબર છે. ફૂગનાશક દવા છે તો આપણે કેમ કે પચીસ એમએલ નાખીએ છીએ. બીએસએફનું કેબરી હોય તો આપણે કેમ કે સાઠ ગ્રામ નાખવાનું છે. મેરીવોન આપણે હોય તો કેમ કઈ ફૂગનાશક ભાઈ આઠ એમએલ નાખવાનું છે. એવી જ રીતે કોઈ પણ પાકમાં તમે કોઈ બી કંપનીની દવા નાખો તો એનું જે માપ આવે છે, બરાબર, એ માપથી તમે જ્યારે નાખશો ત્યારે તમને એનું પૂરું પરિણામ આવશે, જ્યાં સુધી નહીં આવે. એટલે દાદાના વિડીયોના માધ્યમથી કહી દઈશ કે જો મોંઘું પડતું હોય ને દાદા તો માફ કરજો મને, તમે તમ તારે પાંચ વીઘામાં નાખજો, પરંતુ બધામાં નાખશો તો તમારા પૈસા જાય, તમારી મહેનત જાય, રિઝલ્ટ એમ નહીં મળે અને તમારા પાકમાં નુકસાની વેઠવાનો વારો આવશે. એટલા માટે તમે પંદર એમએલ નહીં, આનું ચોવીસ એમએલનું માપ છે તો ચોવીસ એમએલ લખે જ વાપરજો ખેડૂત મિત્રો. અને ખાસ સિઝન્ટાનું સિમોડિસ અને ગોદરેજનું ગ્રાસિયા, આ બંને વસ્તુ જે ખેડૂત મિત્રોએ મરચી કરી હોય અને મરચીના પાકની માલિપા જો પ્રોબ્લેમ વધારે પડતો રહેતો હોય, કુકડાવાનો, કોળ ન આવવાનો, થ્રિપ્સ આવવાનો, વધારે ઈળું આવવાનો, બરાબર છે, તો તમે એમાં સિમોડિસ અને ગ્રાસિયાનો ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. પછી ખાસ કરીને જે એક ખેડૂત મિત્રો છે કે ભાઈ લીંબુની એમને માહિતી આપો, લીંબુની માહિતી આપો, તો લીંબુની માલિપા તમને કોઈ પાંદડા કુકડાઈ જવાની જ વધારે વધારે પ્રોબ્લેમ આવે છે અને ખાસ કરીને એના ફૂલ ખરી જાય છે અને જે લીંબુ નાના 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 જે બેસી જાય છે એ લીંબુની માલિપા તમને કોઈ એક ડાઘી રૂપી પડી જાય છે લાલ કલરનું. તો ખાસ ખેડૂત મિત્રો એમાં તમે જે ગ્રાસિયા આવે છે ગ્રાસિયાનો ઉપયોગ કરો અને સિમોડિસ આવે છે તો સિમોડિસનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને ફૂગનાશકમાં મારે તમને ખાસ ખેડૂત મિત્રો ભલામણ છે કે તમે ખા બીએસએફનું મેરીવોન વાપરો, પંપે આઠ એમએલ લખે. મેરીવોન આપણે બતાવી દઈએ દાદા, બરોબર છે કે ભાઈ બીએસએફનું જે મેરીવોન આવે છે એ પંપે તમે આઠ એમએલ લખી આનો ઉપયોગ કરો, અથવા તો તમે જે વેંગાર્ડ આવે છે એ પંપે વીસથી પચીસ એમએલ લેખે ઉપયોગ કરવાનું રાખો, બરાબર છે. અને જે ખેડૂત મિત્રોએ ખાતર આપી દીધું છે એક વખત યુરિયા અને સલ્ફર, તો તમે તમે પછી બીજી એની પછીના રાઉન્ડમાં તમે મહાલાભનો ઉપયોગ કરી શકો છો. પરંતુ જો ન આપ્યું હોય તમે અને પેલું પાણ પાવાનું હોય અને અથવા તો પેલું આમને આમ તમે પાઈ દીધું હોય ત્રીજું પાણ અને ખાતર ન નાખવાનું હોય તો પછી પાછું ખાતર નાખવું હોય તો યુરિયા વીઘે દસ કિલો લેખે અને સલ્ફર વીઘે બે કિલો લેખે નાખજો. હવે માનો કે તમારે મહિનો હવા મહિનાના થઈ ગયા હોય, ત્રીજું પાણ પાઈ દીધું હોય, તલમાં હોય, મગમાં હોય, અડદમાં હોય કે પછી મગફળીમાં હોય, બરાબર છે, તો એ પછી ના તમારે નાખવાનું તો તમારે જે મહાલાભ આવે છે એગ્રોસેલનું વીઘે તમે પાંચ કિલો લેખે કોઈ પણ ખાતરની સાથે મિક્સ કરીને આપી શકો છો અથવા ધૂળમગ વેકરામાં ભેગું કરીને તમે આપીને પાણી આપી શકો છો. આ સિવાય કોઈ વિશેષ માહિતી જોતી હોય મિત્રો તો તમને સો ટકા અવશ્ય કમેન્ટ કરજો. નકર પછી જય જવાન જય કિસાન તો લખજો, પરંતુ હોળી આવે છે એટલે હેપી ધૂળેટી તમતારે લખજો મારા બાપ તમતારે, બરાબર છે? નવો વીડિયો ન આવે ત્યાં સુધી મને રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન.